શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હા, કેટલીક પરિસ્થિતિઓમાં ગરમ પાણી ઠંડા પાણી કરતાં ઝડપથી થીજી શકે છે. આ ઘટનાને મપેમ્બા અસર તરીકે ઓળખવામાં આવે છે. મપેમ્બા અસર શું છે? મપેમ્બા અસર એ એક અવલોકન છે કે કેટલીક પરિસ્થિતિઓમાં ગરમ પાણી ઠંડા પાણી કરતાં ઝડપથી થીજી શકે છે. આ ઘટના, જો કે અસામાન્ય લાગે છે, તે ઘણા સમયથી જાણીતી છે અને ઓગણીસો ત્રેસઠમાં તાંઝાનિયાના એક વિદ્યાર્થી એરાસ્ટો મપેમ્બા દ્વારા લોકપ્રિય બનાવવામાં આવી હતી. તે કેમ થાય છે? મપેમ્બા અસર પાછળની ચોક્કસ પદ્ધતિ હજુ પણ વૈજ્ઞાનિકો દ્વારા ચર્ચાસ્પદ છે, પરંતુ કેટલાક પરિબળો યોગદાન આપી શકે છે. સંવહન: ગરમ પાણીમાં ઠંડા પાણી કરતાં ઓછો ઘનતા હોય છે, જેના કારણે તે વધે છે અને વધુ કાર્યક્ષમ સંવહન પ્રવાહ બનાવે છે. આનાથી ઝડપી ગરમીનું સ્થાનાંતરણ અને વધુ ઝડપી થીજી શકે છે. દ્રાવ્ય વાયુઓ: ઠંડા પાણીમાં વધુ દ્રાવ્ય વાયુઓ હોઈ શકે છે, જે તેના થીજવાના બિંદુને ઘટાડી શકે છે. સુપરકુલિંગ: ગરમ પાણી પ્રારંભમાં વધુ ઝડપથી ગરમી ગુમાવી શકે છે, જેના કારણે સુપરકુલિંગની સ્થિતિમાં પાણીનું તાપમાન થીજવાના બિંદુથી નીચે જાય છે, પરંતુ બરફ બનતું નથી. એકવાર ન્યુક્લિએશન સાઇટ બન્યા પછી, પાણી ખૂબ જ ઝડપથી થીજી શકે છે. બાષ્પીભવન: ગરમ પાણી વધુ ઝડપથી બાષ્પીભવન કરી શકે છે, જેના કારણે થીજવા માટે જરૂરી પાણીની માત્રા ઘટે છે. પ્રાયોગિક પુરાવા: જ્યારે મપેમ્બા અસર વિવિધ પ્રયોગોમાં જોવા મળી છે, ત્યારે તે નોંધવું જોઈએ કે જે પરિસ્થિતિઓમાં તે થાય છે તે હજુ પણ તપાસ હેઠળ છે. કન્ટેનરનો આકાર, સામગ્રી અને અશુદ્ધિઓની હાજરી જેવા પરિબળો બધા પરિણામોને પ્રભાવિત કરી શકે છે.